અદાણી ફાઉન્ડેશનના સહયોગથી અદાણી પેટ્રોકેમ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા મુન્દ્રા ખાતે વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી કરાઈ. આ વર્ષે પ્લેનેટ જોઈએ કે પ્લાસ્ટિક થીમ અંતર્ગત ખેડૂતો સાથે ખાસ પરિસંવાદ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ ક્ષેત્રોના મહાનુભાવો સાથે બહોળી સંખ્યામાં ખેડૂત આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. પૃથ્વીને સ્વચ્છ, સ્વસ્થ અને સુંદર હરિયાળી બનાવવા લોકભાગીદારીથી કામ કરવા સૌએ સંકલ્પ લીધો હતો. મુન્દ્રા પેટ્રોકેમિકલ્સના સાઇટ જીવસૃષ્ટિની સુરક્ષા માટે પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ અને તેના રિસાયકલ પર ભાર મૂકતા જણાવ્યું કે પૃથ્વીની તંદુરસ્તી જાળવવી એ આપણા સૌની ફરજ છે અને ખેતીલાયક જમીનને વધુ ફળદ્રુપ બનાવવા માટે આપણે પ્રાકૃતિક ખેતીને વધુને વધુ અપનાવવી જોઈએ. એપીએસઈઝેડના પર્યાવરણ વિભાગના વડા ભાગવત સ્વરૂપ શર્માએ પ્લાસ્ટિકનો આહાર લઈ મૃત્યુ પામતા મૂંગા પશુઓની ચિંતા કરતા ગમે ત્યાં પ્લાસ્ટિકનો કચરો ન ફેંકવા લોકોને અપીલ કરી હતી. વળી ધરતીને હરિયાળી બનાવવા વૃક્ષારોપણ માટે સહિયારા પુરુષાર્થ માટે આહવાન કર્યું હતું. કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક નિલેશભાઈ પટેલે ગ્લોબલ વોર્મિંગ માટે કારણભૂત રસાયણ ખાતરો અને ઝેરી દવાઓના છંટકાવ અટકાવવા માટે પ્રાકૃતિક ખેતીને અપનાવવા અપીલ કરી હતી. ગુગળના બે લાખ પચાસ હજારથી વધુ વૃક્ષોના ઉછેરથી મળેલ પરિણામો તેમજ વર્ણવ્યા હતા અને ભુજપુર મોટીના ઉપસરપંચ માણેકભાઈએ અદાણી ફાઉન્ડેશન સાથે રહીને એક લાખથી વધુ વૃક્ષારોપણ અને ઉછેરની સફળ કામગીરી અંગે વાત કરી હતી. આ પ્રસંગે પ્લાસ્ટિક મુક્તિ ભુજપુર બનાવવા પંચાયતના પ્રયાસોને સફળતા પણ જળવાઈ હતી. ગાય આધારિત ખેતી પૃથ્વીના સંરક્ષણમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે, જેમાં પ્રવીણભાઈ જસાણીએ ગાય આધારિત ખેતી દ્વારા પૃથ્વીનું જતન કરવાના ઉપાયોને રસપ્રદ રીતે રજૂ કર્યા હતા. જ્યારે ઉર્મિલભાઈ ગાલાએ ટપક સિંચાઈ પદ્ધતિનું મહત્વ સમજાવતા કચ્છમાં સુગંધિત પાકોની વિપુલ શક્યતા અંગે માર્ગદર્શન આપ્યું હતું. એટલું જ નહીં, તેમણે પોષણક્ષમ ભાવે તેને ખરીદી લેવા ખાતરી પણ આપી હતી.